નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. કરમસદને આણંદ મહાનગરપાલિકામાં સમાવીને સરદાર પટેલના વતનનું નામ મિટાવવા પ્રયાસ સામે ભારે વિરોધ થઈ રહ્યો છે. સરદાર પટેલની કર્મભૂમિ કરમસદનો મહાનગરપાલિકામાં સમાવેશ કરી કાયમી ધોરણે સરદારના વતનનું નામ નકશામાંથી કાઢી નાખવાના સરકારના પ્રયાસ સામે કરમસદમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. આણંદ મહાનગરપાલિકામાં કરમસદ ભેળવી દેવામાં આવે તો ઇતિહાસમાં સરદાર પટેલનું વતન જે હાલ કરમસદ બોલાય છે તે ભવિષ્યમાં નીકળી જાય અને સરદાર પટેલ ક્યાંના તો આણંદના, તેવો ભાસ યુવા પેઢીને થાય તેમ છે. જેથી કરમસદનો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ સામે વિરોધ થઈ રહ્યો છે. ભાજપ શાસનમાં સરદારના નામ મિટાવવાના પ્રયાસ થઈ રહ્યા છે તે કરમસદની જનતા સાંખી નહીં લે તેમ કહીને સ્થાનિક આગેવાનો અને સરદાર સંકલ્પ આંદોલન સમિતિના નેતાઓએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. કરમસદને અલગ નહીં રાખવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. સરદાર પટેલની કર્મભૂમિ તરીકે હાલ કરમસદ ઓળખાય છે. યુવા વર્ગ કરમસદ આવે ત્યારે સરદારના ઘરની મુલાકાત અચૂક લેતા હોય છે. સરદાર પટેલ ક્યાંના તો યુવકો તુરંત જ કરમસદના છે તેમ જણાવે છે. ત્યારે કરમસદને જ આણંદ મહાનગરપાલિકામાં સમાવવામાં આવે તો ચાર પાંચ દાયકામાં કરમસદનું નામો નિશાન મટી જશે. ભાજપ સરકારે અમદાવાદ મોટેરા ખાતે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલી નરેન્દ્ર મોદી રાખી ભારે અન્યાય કર્યો છે. ત્યારે વખતે કરમસદને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવશે તો તેનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેમ નગરજનોએ જણાવ્યું હતું.
હું કરમસદનો નિવાસી છું. અમે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના આણંદ જિલ્લાના પ્રમુખ તરીકે આજે અમે આવેદનપત્ર આવ્યા આપવા આવ્યા હતા કલેક્ટરશ્રીને કે જે અત્યારે વિધાનસભામાં જે ખરડો પાસ કરી રહ્યો છે તે થઈ ગયો છે કે આણંદને મહાનગરપાલિકા બનાવવાની છે અને આણંદ મહાનગરપાલિકા બનાવીને જે કરમસદ ગામ, વિદ્યાનગર શહેર કે ભાઈ આ બધા જે નાના મોટા બીજા ગામો એ આવરી લેવાના છે. તો અમે અમારી માંગ એ છે કે કરમસદ ઓગણીસો પંચ્યાસીથી વિકસિત ગામ છે, કોઈ એને બાઉન્ડ્રી છે નહીં કરમસદને, વિદ્યાનગરને, આણંદને. તો સરકાર હવે કાગળિયા પર બાઉન્ડ્રી બનાવીને એનું શું વિકાસ બતાવવા માગે છે? તો અમે ખાલી એટલું જ કહેવા માગે છે કે જેમ પોરબંદરને તમે રાષ્ટ્રીય દરજ્જો આપેલ છે તો એમ તમે કરમસદને એક રાષ્ટ્રીય દરજ્જો આપો કે ભાઈ કરમસદ સરદાર વલ્લભભાઈનું ગામ છે, માદરેવતન છે, એને આ મહાનગરપાલિકાથી અલગ રાખો તો એની એક બની રહે વ્યવસ્થા સારી બની રહે કે ભાઈ સરદારનું એનું ગામ છે, સરદારનો અહીં લોકો રહેવાસી છે, તો એમની પણ એક ગરિમાને મર્યાદા સચવાય એના માટેનું અમે એક આવેદનપત્ર આપ્યું છે. અને અગાઉ કલેક્ટર શ્રી તો હાજર હતા નહીં, પણ અમને જણાવવામાં આવ્યું છે કે કંઈક આજે રાજ્યપાલ સાહેબ આવ્યા છે તો બનશે તો અમે રાજ્યપાલ સાહેબને પણ એકવાર આવેદનપત્ર આપીશું.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.